તો વડોદરાના Waghodia પાસેની દેવ નદી પણ બે કાંઠે વહેતી થઈ છે. દેવ ડેમમાંથી રાત્રિ દરમિયાન પાણી છોડવામાં આવતા દેવ નદીના પાણીની આવકમાં વધારો થયો છે. ઉપરવાસમાં વરસાદને કારણે થઈને દેવ ડેમમાંથી દેવ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. વ્યારા ગામ પાસે નદીના કોઝવે પર પણ પાણી ફરી વળ્યા છે, ત્યારે કોઝવે પર અજાણ્યા લોકો પસાર ન થઈ જાય તે માટે બેરીગેટ મૂકી દેવામાં આવ્યા છે. પોલીસ બંદોબસ્ત પણ ખાસ ગોઠવવામાં આવ્યો છે, જેથી કરીને કોઈને જાનહાનિ ન થાય. તો વડોદરાના સલાટ વિસ્તારમાં એક વૃદ્ધનું મોત થયું છે. મકાનના કાટમાળ નીચે દટાઈ જવાના કારણે થઈને આ પરિસ્થિતિ સર્જાઈ. ગઈકાલે વરસાદને કારણે થઈને મકાન ધરાશયી થઈ ગયું હતું. 70 વર્ષીય ગણેશ પ્રસાદ જબરેલાનું પરિવારના અન્ય 4 સભ્યોનો બચાવ થઈ ગયો છે, પરંતુ એક વ્યક્તિનું દુઃખદ મોત થયું છે. શહેરના સલાટવાળા વિસ્તારમાં મકાન ધરાશયી થઈ ગયું હતું, જેના કારણે થઈને આ દુઃખદ ઘટના ઘટી છે. ભારે વરસાદને પગલે વર્ષો જૂનું આ મકાન ધરાશયી થયું છે. તો આ પરિસ્થિતિ સર્જાઈ છે. એક તરફ સતત વરસાદ, ત્યારે બીજી તરફ આ મકાન ધરાશયી થઈ ગયું છે અને તેના કારણે થઈને એક વ્યક્તિનું, એક વૃદ્ધનું કરુણ મોત થયું છે. જોકે પરિવારના 4 સભ્યનો આ બાદ બચાવ કરી લેવામાં આવ્યો છે, પરંતુ પરિસ્થિતિ એ હદે વણસી રહી છે કે એક તરફ વરસાદથી લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે, વરસાદનો કહેર છે, ત્યારે બીજી તરફ મકાન ધરાશયી થતા લોકોને ભારે હાલાકી પડી રહી છે.